કેનેડા પધારેલા વડતાલના સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ 108 પૂજ્ય શ્રી રાકેશ પ્રસાદ લાલજી મહારાજ શ્રી તથા સંત શ્રી સત્યપ્રકાશ મહારાજે હરિભક્તોને ત્યાં પધરામણી કરી હતી. વડતાલ સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી રાકેશ પ્રસાદજી તથા તેમના લાલજી મહારાજ શ્રી તથા સંત શ્રી સત્યપ્રકાશ મહારાજ અત્યારે તેઓ કેનેડાના પ્રવાસે હોય, તેઓએ મંગળવારે ફાધર ટોબિન રોડ પર રહેતા હરિભક્ત શ્રી દીપેશ પટેલને ત્યાં પધરામણી કરી હતી. આ દરમિયાન સૌ હરિભક્તોએ તેમના ચરણ સ્પર્શ સાથે દર્શનનો લાભ લીધો હતો.
ચારુલોચનમ શરણાયાતજનાર્તિમોચનમ પતિતોદ્ધરણાય તત્પરમ સહજાનંદ ગુરું ભજે સદા.
આમ તો મેં એક જગ્યાએ વાંચ્યું હતું, બહુ સરસ લખ્યું હતું કે સતયુગમાં કે દાનવો પૃથ્વી ઉપર જ નતા, બહાર હતા.
કટ ના કરતી, ચાલુ રાખ.
પછી ત્રેતા યુગમાં છે ને દાનવો પૃથ્વી પર હતા, પણ દૂર દૂર હતા બધા, રાવણથી લઈને બધા.